જય મા મોગલ. નમસ્કાર મિત્રો. બાપુ અવારનવાર કહેતા હોય છે કે ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ છે, ડૉક્ટર ભગવાનનો નાનો ભાઈ છે. એ એટલે કહેતા હોય છે કે આજે ઋષિ પંચમી પણ છે અને આજે મેગા મેડિકલ કેમ્પ મોગલધામ ખાતે રાખવામાં આવ્યો છે અને સાથે સાથે આપણા ચાર વેદ છે, એમાં એક વેદમાં, અથર્વેદમાં બાપુ, આપણા એ વેદમાં પણ ઋષિ મુનિઓ આરોગ્યની વાત કરી છે. ત્યાં પણ બાપુ અંધશ્રદ્ધાની વાત નથી. તો આજે જ્યારે બાપુ અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તો એક ધાર્મિક જગ્યાએ ડોક્ટરો આવીને જ્યારે સેવા કરતા હોય, બાપુ, આ એક પહેલો સમન્વય જોવા મળ્યો છે, તો શું કહેશો એના વિશે?
વાહ, પહેલા તો આપણી Maa News ચેનલનો ખૂબ ખૂબ જાડેજા આશીર્વાદ છે. અને ખરેખર આજ આપ કહી છે ને આંકડે આંગણે ગંગા, કે આજે આ તમામ ડોક્ટરો નિશાતનો, પહેલા હું ડોક્ટરને બિરદાવું, કારણ કે ડોક્ટર ભગવાનનો ભાઈ છે. હું એને ખૂબ બિરદાવું કે એક આપણે દર્દ હોય તો આપણે અલગ અલગ જગ્યાએ જવા, તમામ આપણા શરીરની માલિકો જેટલા રોગો છે અને આ તમામના નિષ્ણાતનો ડોક્ટર કે જે કેન્સર હતી અહીંયા મોગલધામ આવ્યા.
આખી હોસ્પિટલ આવી ગઈ છે.
આખી હોસ્પિટલ આવી ગઈ છે, એમાં આંખ ના હોતા એ પણ અલગ છે. તો આ ઋષિઓના શબ્દો છે, કારણ કે વિજ્ઞાન ધર્મની હારે જોડાણેલું છે. એમ હું અભણ છું, પણ વસ્તુ એક જ છે, ડોક્ટરનું ખૂબ માનું, કારણ કે દવા અને દુવા. બીજું કે એક ડોક્ટર છે ને એક ઋષિના શબ્દ છે, ડોક્ટર એક ભગવાન છે, ભગવાનનો નાનો ભાઈ. તો ખરેખર છે ડોક્ટરની જરૂર છે અને ડોક્ટરની સલાહ સૂચન લેવી આપણી ફરજ છે. તો ડોક્ટરોનું માનવું એટલા માટે કે માણસને એટલી બધી અત્યારની જેની વાત હતી, એક ભાઈ આવી કે બાપુ મારે પગ બહુ દુખે છે. મેં કીધું બેટા અમારે કેમ્પ છે, ઘરે ગંગા આવી છે, અમારા મોગલ ધામે ગંગા આવી છે, તો તમારે જેટલું જોવે એટલું તમે એમાંથી લઈ લ્યો, પણ આ ગંગા અહીંયા આવી છે મોગલ ધામે. એ બાઈને ખબર છે, ભણેલ ગણેલ હોશિયાર બાઈ, છતાંય મને જાડેજા સાહેબ એમ કીધું કે બાપુ મને કઈ છે તો નહીં ને. તઈ મને એમ થયું કે આ 21મી સદી અને માણસની અંધશ્રદ્ધા ક્યાં પૂગી. જાડેજા સાહેબ, પહેલા તો આપણી મા ચેનલ દ્વારા હું માણસોને એટલું કહું છું કે તમે અંધશ્રદ્ધા કાઢો, નાની મોટી તકલીફ હોય સીધા ડોક્ટર આવ્યા જાઓ, ડોક્ટરની દવા અને પછી મારા પાસે આવો. આ અને મોગલ અહીંયા દીકરા દે છે, આપ જાણો છો, ક્યાંક રોગ મટાડે છે, સંતાનો દે છે, 20, 30, 40, 50 50 વર્ષ. આ કોઈ ચમત્કાર નથી, પણ તમારો વિશ્વાસ, વિશ્વાસ છે, આ કોઈ તમારે પુરવાની જરૂર નથી. એમ દવા અને દુવા બે ડોક્ટરનું ખૂબ માનું છું, કારણ કે વિજ્ઞાન અત્યારે બહુ આગળ છે, 21મી સદી છે. ઋષિઓના જ શબ્દો પણ આ બધા આપણે બોલી રહ્યા છે. ઋષિઓ આંખ બંધ કરીને કહી દેતા જાડેજા સાહેબ કે આભા મંડળ આટલું છે, તારા મંડળ આટલું છે, સૂર્ય મંડળ આટલું છે, ચંદ્ર મંડળ આટલું છે, એમ જોઈને કહી દેતા હતા. અત્યારે એના એ શબ્દો પર વિજ્ઞાન હાલે છે. એટલે ધર્મ અને વિજ્ઞાન બે જોડાયેલા
છે. મિત્રો, આ aayush hospital એટલે તમે જાણ્યું હશે કે આ કોઈ કચ્છ કે નહીં પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં જાણીતી હોસ્પિટલ છે અને તમામ સર્જનો, 33 જેટલા ડોક્ટરો જે છે આ હોસ્પિટલ સાથે જોડાયેલા છે.